આજે આપણે 14મી જાન્યુઆરી ઉત્તરાયણ મકરસંક્રાંતિને ધ્યાને રાખી પક્ષીઓની વેદના રજૂ કરતી એક વન અધિકારીની સુંદર રચના આપણે સાંભળીએ. એ સુમસામ વાદરની પેલે પાર પંખીઓ જ્યાં ટહુકો કરે, હે આજ ઉડતા પતંગને જોઈને પંખીઓ સૌ ઉચાટ કરે. એ મકર સંક્રાંતિની ઘટના તરે આમ જીવન ડોર બરબરે રે. રોજ સવારે જતા વિહારે મારા માય બચ્ચું વિચારે, એ સાંજે એ પાછી આવી સમય તું ઉતારે. એ સાંજે એ મારામાં બેઠું એ વાટ માની જોયા કરે. ને માની યાદમાં એ ભાગ્યો અવિરતપણે રોયા કરે. પણ ક્યાં ખબર છે એને કે માં ક્યાં તરફડ્યાય કરે. એ ત્યાં ડોક દોરી મને જીવ બચ્ચામાં એ પંખી લટક્યા કરે. અધ વચ્ચે જ માતૃત્વ વન વિભાગની રાહ જોયા કરે. કપાયેલા એ પતંગની દોરીની સાથે પીછું પણ આમ તેમ ફર્યા કરે. ને તમારી ઉલ્લાસની કિકિયારીઓ સાથે એ વાલ સોયો પણ ડુસકાય ભરે. મારો કરતા પંખીને નથી શરીરનો સહારો તારો, એને ફોડી ફટાકડાને કરી પતંગનો મારો. એ કેમ છીનવે છે માનવ તું કોઈનો જન્મ મારો?
પછી એ તું પંખીને બચાવવાય ફરે ને પોકારો કરુણાનાય કરે. ધાન તણા હે ઢગલાથી ચોક આખા તું ભરે, પણ શું એ ક્યારે શોખ તું ઓછાય કરે રે? તું નિત નવા પર્વ મનાવીને મોજે મોજે ફર્યા કરે. ગામ એ વચારે વડલા ડારે પંખી બેઠું પૂછા કરે. એ કેમ માનવ એ તું કતલ અમારી રોજ રોજ કર્યા કરે? હે આવે ધક ને નિશબ્દ પ્રશ્ન અશોકને ડંખ્યા કરે. ને એટલે હે આજ અશોક સંક્રાંત પર્વમાં પણ સુમસામ હે ફર્યા કરે. હે અશોક, હે આજ સંક્રાંત પર્વમાં પણ સુમસામ ફર્યા કરે રે.